અગરબત્તી પછી કર્યું કતાર.
જય માં જોગણી. તો મિત્રો જોઈ લો, બધા માણસો રેડી થઈ ગયા.
અગરબત્તી કરી દઉં.
જય માં જોગણી.
કર્યું.
મિત્રો, અગરબત્તી કરવાની છે આપણે માતામાની. એક બાજુ એડિટિંગ ચાલુ, જો બધું દારા પોકી વાર હતું ને એટલે રાતે કામકાજ એડિટિંગનું ચાલુ. તો મિત્રો, અગરબત્તી હળગાવવાની છે.
એ મિલ દે રે.
ભોજી આ નહીં ડાયરેક્ટ હળગાવ.
પોચ હળગાવ.
તો હળગાવ.
એટલે
હા, કેવું શું કરો?
આવી એટલે
હા, હળગાવ ખરા, હળગાવ.
ભોજી આવે એટલે હળગાવ તો હળગાવ. પછી બીજી હળગાવાની જ છે અમે. હળગાવ પોચ તો હળગાવ, પોચ હળગાવ, પછી બીજી હળગાવી.
નિકાલી તો
ના માં જોગણી.
જીન ઘર લઈ જઈને ધાબુ પડી જાય.
તું લઈ જા ને લાલા, તું બેહવા લા.
બે હવા લાવો થોડા બ્લો, આમ થોડા આગા પાછા બે એટલે ફાવ.
ચલો.
એ મારી જોડી.
તો મિત્રો, અમે ગમે તે કોમ કરીએ તો અમે આ જોગણીમાંના, અમારા ખોડિયારમાંના, રોમાપીરના આગળ કર્યા આગળ કોઈ નીકળતા નહીં. એમના કારણે આપણે દયા જ છે.
ભાઈ બે કોક.
એસબી કેવું દયા છે આપણો દયા, દયા એ તો વાત નહીં થાય એવું કે.
દયા છે અમાર તો જબ્બર. વાત નહીં થાય એવી.
હા, તો જે જે જોવાના એ જ જોવાના તો વેળા અલગ છે, બરોબર.
જબ્બર દયા. વાત પૂરી થઈ જાય.
એટલે કોમેન્ટમાં હોય તો જય રોમાધણી લખી દેજો. રોમાધણી તો વાત નહીં થાય, બરોબર છે.
ના.
જો અમારે નટુ કાકા શું કરે છે? નટુ કાકા શું કરો? એ
બેહવા પાછું ઠંડુ લાગે એટલે ચાલશે.
લાલભા બેસતા નહીં જો.
હા, બેસી તેવા આત્મા રોમાધણીનું ગીત ગાઈ નાખી સારું.
હા હા, ફરમાઈશ મિત્રો, અમારી એસબીની ફરમાઈશ છે. તો મિત્રો, રોમાધણીનું સોંગ આપણે જોરદાર ગવડાવીએ આત્મામાં, પછી બધા અલગ અલગ ગવડાવીએ, બરોબર, અલગ અલગ ગવડાવીએ.
જોઈ લેવા. બરોબર, બધા અલગ અલગ ગો. તો આત્માથી ચાલુ કરીએ પેલા.
બસ પહેલું રોમાધણીનું સોંગ મિત્રો ગવાશે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હા હા
આત્મા અમે એક જોરદાર રોમાધણીનું સોંગ સંભળાવશી અને કોમેન્ટમાં લખી દેજો જય રોમાપીર.
હા, જય રોમાધણી.
લેવડ આત્મા.
ડાયરેક્ટ જ ગઈ ના.
હા, રોમાપીરનું એક સોંગ.
હા, ગઈ નાખી. એ લીલા પીડા તારા ને જા ફરકે, લીલા પીડા તારા ને જા ફરકે, લીલુડા ને જા વારા રે મારા રણુ જાના રામ દે, લીલા ને જા વારા રે મારા રણુ જાના રામ દે.
જાના રોમદેવ.
જય બાબારી.
જય રોમાધણી.
જય રોમાધણી. મિત્રો, આત્માને જોરદાર એક સોંગ ગાઈ દીધું છે ના આપણે એક એસબી ગાઈ ગાશી.
તો યાદ કરી લઈએ પેલા સારું ગીત.
પહેલાં એક સોંગ યાદ કરી લેવા દે મિત્રો.
એ ભાઈ, મીટિંગમાં આવો તો આગળ જતા રહો.
બેહો બેહો નટુ કા. તો મિત્રો, એક એસબી એક સોંગ ગાશે આપણે રોમાધણી.
બાબારી બધા બાદશાહ કો બાબારી બડા બાદશાહ.
હા, જીન જે ગાવું હોય ચલો, બરોબર ને? કેમ કે આ એ બધા રોમાપીરનો ના ફાવતો હોય તો અલગ અલગ માતામાંનું જે ગાવું હોય, બરોબર.
ના ભાવ, ના ભાવ. માતા ગાવ. બરોબર.
લેવડો.
હે હું આગળ ન ચેર ચેર ફરે છે, આ બધી રણુ જોવારાની મેર છે, આ દુનિયા જે વોટા મારે છે, હું આગળ ન ચેર ચેર ફરે છે, આ બધી રણુ જોવારા તારી દયા છે.
આની પોતા મારી છે આ બધી રણુ જવારાની.
જય રોમાધણી.
ભાઈ ભાઈ મિત્રો, એસબીએ મજબૂત ખતરનાક સોંગ ગાયું છે.
તો આપણને
તો મિત્રો નટુ
યાદ નહીં, યાદ કરી લો, યાદ કરીને કહીએ મિત્રો, યાદ
કાકો ગીત.
પેલા
હા તો મિત્રો નટુ
કરી લો.
કરતી ઝઘડા આપણા સુધરી જાય નહીં કઈ, કારણ કે પેલા તો હો હો થતો હતો, ખબર?
કાકો એક
પેલા તો ઝઘડામાં ઘરા ઘૂટ કરતું હો હો થઈ જતું હતું.
મિત્રો એક બાજુ એડિટિંગનું કામકાજ ચાલુ જોઈ લો.
આમાં બધા કેટલું બધું સુધારવા
તો આપણે એક નટુ કાકો એક સોંગ સંભળાઈ દે મિત્રો, જે ગૌરવ હોય.
રણુજો વાળાનું કે રણુજે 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 મન રોમોયો રોમા પીર, રણુજે મન રોમો, તારા ભાલાએ તારા ભાલાએ તારા ભાલાએ મન રોમોયો રોમા પીર, ભાલાએ મન રોમોયો, હે હાથમાં ભાલો લાગે મન વાલો, હાથમાં ભાલો લાગે મન વાલો.
આહા ટ્રેન્ડિંગ આયો રોમા પીર. ભાઈ ભાઈ ભલે ભલે
એટલે થોડું ઓછું આવડો ગીત મિત્રો.
એ રણુજે, એ રણુજે.
બસ બસ, બહુ વાંધો નહીં મિત્રો, આપણે બહુ લોબુ નહીં ગાવ, પણ ખાલી પોપટ લીટીઓ ગયો તો એ બહુ થઈ ગયું, બે ત્રણ લીટીઓ ગયો તો એ બહુ થઈ ગયું. હવે બીજું તો લાલભા ગાય.
ટપુજીનો લાલભાનો વારો આવ્યો.
ના ગાવ તમે આવું હું.
લાલભા મિત્રો ફોનમાં પડ્યા હી.
તમે એકલા જ વધ્યા હો આમાં, કો તો ભૈલું ગાહે
ભૈલું ગાય ગાય ભૈલું
ચલો હાલો ભૈલું આપણો, ચલો હાલો ભૈલું ભૈલું એક ચરા હાલો.
ગમે તે.
હા ચરા હાલો, કયું ચરા
લીધા વિચાર મોબાઈલમાં જોરદાર આવે છે યાર. હું બતાવો કમ્પ્લીટ.
ગોળો
આ તો આવું નહીં બતાવતો.
ઘૂઘરા વાગે.
રિઝલ્ટ જોરદાર આવે.
તો
ચરા હાલો.
આવું બધા મોબાઈલમાં દેખાતું જ ના આવે.
લાવો, બધા ગઈ નાખ્યું. અમે આપણે સાવનજી ગાય
બહાર જશે.
હા હા
બરાબર એક સારું ગીત રોમાધણી. આપણે આમાં નટુ કાકાએ મુએ આત્માનો મેં ગીત ગાઈ નાખ્યું.
આત્મારામ.
અમે સાવનજીનો સગનલાલનો વારો છે, તો એ ગીત ગાય બરાબર વાપરો.
તો મિત્રો હોભળજો, મસ્ત એક સોંગ ગાવાનું છે આપણો. હો લક્ઝરી લાઈફ ને મારા શોખ છે બહુ ભારી, લક્ઝરી લાઈફ ને મારા શોખ છે બહુ ભારી, મારાથી પૂરું થાય ના પૂરું કરે મારો બાબારી, મારાથી પૂરું થાય ના પૂરું કરે મારો બાબારી. જય રોમાધણી. તો મિત્રો આવડે એટલું ગાય, બીજું કદાચ જો યાદ આવી જાય તો ગઈએ.
અમારા લાલભા ગાય બરાબર સારું એવું ગીત રોમાધણીનું ના થઈ ગયું.
હવે લાલભાણ વાળો
થઈ ગયું.
તો આપણે લાલભા પણ એક રોમાધણીનું ગીત ગાશી, તો તમે વાપરો બરાબર.
મિત્રો બધા ગાયો એટલે આપણો તો ગાવા નંબર આવે જ, તો આપણે ગઈ લઈએ. એ આજુ બાજુ બાજરો બાબા તારો આસરો, એ આ રોડ કનો, આ નિજો કનો, ગોરો કનો, આજુબાજુ બાજરો બાબા તારો આસરો.
બાબારો, બાબાનો, બાબાનો.
તો તમારો વિડીયો અમારે ગમે તો બ્લોગમાં બને રહેજો, આગળ લાઈક કરજો, શેર કરજો, આ ભાઈને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
તો જોઈ લો, લાલભાઈ પણ આપણે એક ગીત ગાઈ નાખ્યું. તો આરો વ્લોગ આટલો પૂરો કરીએ, બરાબર લાલ?
હા, બરોબર.
તો બીજા વ્લોગમાં બન્યા રહેજો.
પણ બરોબર, તો આપણે એક નોમ બદલવાનું છે આ ટપુજીનું, બરોબર? કારણ કે સેટ નહીં થતું અમારી યાર ખોલેલા ગ્રુપમાં. તો કોમેન્ટ કરજો, આમાં આપણે રોમાસના બોસ રાખવાનું છે, તે નામ કેવું સેટ થાય તમે લોગમાં કોમેન્ટ કરજો.
એમને જો ટપુની વધારે કોમેન્ટ છે તો ટપુ જ રહેશે, ના જે કે એ નોમમાં કોમેન્ટ વધારે છે તો એ નોમ રાખવામાં આવશે, બરાબર?
બરોબર.
એ તમે કોમેન્ટ કરો.
બે નોમ નક્કી થશે, આમાં જેની વધારે કોમેન્ટ આવશે એનું નામ રાખવામાં આવશે, બરોબર? તો કોમેન્ટ કરજો. જય માતા.